અંકલેશ્વર અડોલ ગામ ખાતે શંકાસ્પદ ભંગાર ભરેલો ટેમ્પો તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. લોખંડના ટુકડા તેમજ જીઈબી કેબલના ટુકડા મળી આવ્યા હતા. પોલીસે બસો દસ કિલો ભંગાર, ટેમ્પો અને મોબાઈલ મળી કુલ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ સજોદના આઉટપોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અડોલ નવી નગરીથી સુરવાડી ગામ ખાતે એક ટેમ્પામાં શંકાસ્પદ ભંગારનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. જે માહિતીના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમે અડોલ નવી નગરી ખાતેથી થ્રી વ્હીલર ટેમ્પો માહિતીના આધારે રોકી તલાશી લેતા અંદર લોખંડના સળિયા અને નાના મોટા ટુકડા તેમજ જીઈબી બસ વીસથી પચીસ ફૂટના એલ્યુમિનિયમ કેબલ મળી આવ્યા હતા. જે અંગે ટેમ્પો ચાલક મનોજ રમાકાંત પ્રજાપતિ પાસે પોલીસે જરૂરી આધાર પુરાવા માંગતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો. તેની ઉલટ પૂછપરછ કરતા તે અડોલ, હજાત, સજોદ અને હરિપુરા ગામોમાં છૂટા છૂટક ફેરા ફરી ભંગાર મળે તે ભરી લાવીને અંકલેશ્વર સુરવાડી બ્રિજ નીચે તેજ સિંઘ તેમજ તેના છોકરા વિકાસને ખાલી કરી આપે છે. ટેમ્પામાં મળી આવેલ ભંગાર અંગે કોઈ આધાર પુરાવા ન મળતા પોલીસે ભંગારનો જથ્થો ચોરી કે છળકપટથી મળ્યો હોવાની શંકાએ બસો દસ કિલો ભંગારનો જથ્થો, એક મોબાઈલ અને ટેમ્પો મળી ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો અને પ્રાથમિક એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.